નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ Karpada જોડાયા છે. તેમની સાથે સીધી ચર્ચા કરીશું. આવતીકાલે ચૈતર વસાવાને છોડાવવા માટે થઈ અને અરવિંદ કેજરીવાલ ડેડિયાપાડા જઈ રહ્યા છે, પણ રાજુભાઈ, એ તો લીગલ બેટલ છે, તમારે તો લીગલ લડાઈ લડવી પડશે અને પાંચ ઓગસ્ટ સુધી તો ચૈતરભાઈને હજી જેલમાં રહેવાનું જ છે, કારણ કે હાઈકોર્ટની અંદર હિયરિંગ માટે વકીલે સમય માંગેલો છે.
લીગલ લડાઈ સ્વાભાવિક છે કે અમે લોકો લડશું, પણ જ્યારે એક આદિવાસી સમાજના આગેવાન, ડેડિયાપાડાના ધારાસભ્ય, યુવાનો માટે આદર્શ, જેને હંમેશા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયેલો ભ્રષ્ટાચાર ઉજાગર કરવાના જે પ્રયત્ન કર્યા છે, એવા ચૈતરભાઈ વસાવાનો અવાજ દબાવવા માટે એના પર ખોટા કેસ કરી વધારે દિવસ જેલમાં રાખવાનું જે એક ષડયંત્ર થયું છે, તો એની સામે ડેડિયાપાડાની જનતાનો તો આક્રોશ છે, સમગ્ર આદિવાસી સમાજમાં આક્રોશ છે. આ જે આયોજન છે આવતીકાલનું મહાસંમેલનનું, એ માત્ર આમ આદમી પાર્ટી પ્રેરિત આયોજન નથી. ડેડિયાપાડાની જનતા, સાગબારાની જનતા, નેત્રંગની જનતા અને ભરૂચ લોકસભાની જનતાની સાથે સાથે તમામ આદિવાસી સમાજના જેટલા પણ ગામડા છે તમામ જગ્યાએથી લોકોનો એક અવાજ હતો કે લીગલ લડાઈ તો આમ આદમી પાર્ટી લડશે, પણ અહીંયા ખરેખર ભારતીય જનતા પાર્ટીની દબંગાઈ દિવસે દિવસે વધતી જાય છે. ક્યાંક ને ક્યાંક પોલીસને આગળ કરીને છેલ્લા ઘણા દિવસોથી આપણે જોઈએ છીએ, ચૈતરભાઈ અંદર છે ત્યારથી લઈને સતત આદિવાસી સમાજ સતત ચૈતરભાઈ વસાવાના સમર્થકો રજૂઆત કરવા માટે જઈ રહ્યા છે, તો એને પણ દબાવવાના પ્રયત્ન થાય, કોર્ટમાં જતા સમયે વકીલોને રોકવાના પ્રયત્ન થાય, ક્યાંક ને ક્યાંક બીજા અન્ય કેસમાં ફસાવવાની સમર્થકોને ધમકીઓ આપવામાં આવે, ચૈતરભાઈના ધર્મપત્નીને ચૈતરભાઈથી મળવા દેવામાં ન આવે, ઘણા બધા આક્ષેપો થયા છે. આ આક્ષેપોની વચ્ચે આદિવાસી સમાજનો જે આક્રોશ છે, આદિવાસી સમાજ દ્વારા જે વાત કરવામાં આવેલી કે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં એક ખરેખર સંમેલન થવું જોઈએ, ત્યારે માન્ય અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી અને ભગવત માન સાહેબે એ આદિવાસી સમાજ, એ ચૈતરભાઈ વસાવાના મતદારો, જેનો ધારાસભ્ય આજે જેલમાં છે, તો એ મતદારોની, એ પરિવારની અને આદિવાસી સમાજની વેદના જાણવા માટે થઈ અને આવતીકાલે પહોંચી રહ્યા છે. ત્યારે એક આદિવાસી સમાજ દ્વારા જ મોટી સંખ્યામાં ત્યાં ઉમટી પડશે ડેડિયાપાડા. અને આ આયોજન મેં પહેલા પણ કહ્યું એમ માત્ર આમ આદમી પાર્ટી પ્રેરિત નહીં, પણ આદિવાસી સમાજનો આક્રોશ આવતીકાલે જોવા મળશે, જે ભારતીય જનતા પાર્ટી સામેનો આક્રોશ હશે. આવનાર સમયમાં આદિવાસી સમાજના આક્રોશનો ભોગ ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી બનશે, એ આવનારી ચૂંટણીઓમાં દેખાશે. લીગલ લડાઈ, ગ્રાઉન્ડ પરની બંને લડાઈ.
ભૂતકાળમાં પણ અંગ્રેજો સામે જે જે લોકો રાષ્ટ્રહિતની લડાઈ લડ્યા છે એને પણ જ્યારે જેલમાં પૂરવામાં આવતા તો એમના સમર્થકો રોડ પર આવતા હતા. આ સ્વાભાવિક છે, લોકશાહી ઢબે જે અધિકાર મળ્યો છે એ અધિકારનો ઉપયોગ કરી અને સમર્થકો સંમેલન કરે, રેલીઓ કરે, રજૂઆતો કરે, આવેદનપત્રો આપે. આ વર્ષોથી ચાલી આવતી સિસ્ટમ છે, આમાં કાંઈ નવાઈ નથી. પણ મહત્વની વાત એ છે કે એક ધારાસભ્ય, એક યુવાન પાંત્રીસ વર્ષનો, એની પાછળ આખો આદિવાસી સમાજ આવતીકાલે જે ઉમટી પડશે, આખા ગુજરાતની જનતાનો પ્રેમ આજે ચૈતરભાઈની સાથે છે અને ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપવા માટે આવતીકાલે એલાન કરવામાં આવશે.
પણ સવાલ સવાલ અહીંયા એ છે રાજુભાઈ કે જે રીતે મનસુખ વસાવા હોય કે છોટુ વસાવાએ તો એવું કહી દીધું કે કેજરીવાલ પાસે હવે દિલ્હી રહ્યું નથી, એટલે કેજરીવાલ ભાજપને મદદ કરવા માટે અહીંયા આવી ગયા છે અને એમની નજર આદિવાસી વોટ બેંક ઉપર છે.
સરકાર ગોપીબેન કોઈ પણ રાજ્યમાં આવશે જશે. આમ આદમી પાર્ટી દિલ્હીમાં પણ મજબૂતાઈથી વિરોધ પક્ષની ભૂમિકા અદા કરે છે. પંજાબમાં પણ આમ આદમી પાર્ટીની સરકાર યથાવત છે. સ્વાભાવિક છે કે દિલ્હીમાં આ વખતની ચૂંટણી આમ આદમી પાર્ટી અમુક કારણોસર હારી હોય તો એનો મતલબ એવો નથી કે ચૂંટણી હારી ગયા પછી રાષ્ટ્રીય પાર્ટી અન્ય રાજ્યમાં પ્રચાર નહીં કરે. એનો મતલબ એવો નથી કે અન્ય રાજ્યની અંદર જઈને અમારા ધારાસભ્યોને બચાવવા માટે મહેનત નહીં કરીએ. અન્ય રાજ્યની અંદર જ્યારે સત્તા પક્ષ જો હુકમી ચલાવી રહ્યો હોય ત્યારે લોકોની પીડા છે એને વાચા આપવાના પ્રયત્ન કરવા માટે સ્વાભાવિક છે કે એક રાષ્ટ્રીય પાર્ટી છે, રાષ્ટ્રીય સંયોજક માન્ય અરવિંદ કેજરીવાલની નૈતિક જવાબદારી બને જે જવાબદારી અદા કરવા આવે છે. કોઈ પણ રાષ્ટ્રીય પાર્ટી હશે દરેક રાજ્યની અંદર એમની સરકાર કાયમી ધોરણે હશે આવું નથી, પણ સ્વાભાવિક છે કે એક રાજ્યમાં હશે, બે રાજ્યમાં નહીં હોય, ક્યારેક ત્રણ રાજ્યમાં હશે, એક રાજ્યમાં નહીં હોય, સરકાર તો આવશે ને જશે. પણ જ્યારે ઈમાનદાર વ્યક્તિની પર ખોટા આરોપો મૂકી એને દબાવવા કચડવાના પ્રયત્ન થઈ રહ્યા છે ત્યારે સ્વાભાવિક છે કે દિલ્હીથી, પંજાબથી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક હોય કે અમારા મુખ્યમંત્રી હોય તો સ્વાભાવિક છે કે ત્યાં આવવાના છે. ઘણી બધી બાબતો એવી પણ છે ગોપીબેન, મનસુખ વસાવાના આક્ષેપો છે. એ જ મનસુખ વસાવાએ ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી સામે પણ ઘણા આક્ષેપો કરેલા છે. ક્યાંક ને ક્યાંક તો હું એવું પણ માનું છું કે ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદરની જે લડાઈ છે, ક્યાંક ને ક્યાંક સી આર પાટીલ પોતે એવું માની રહ્યા છે. આજનો જે માહોલ છે એ ચૈતરભાઈના સમર્થનમાં હજારો લોકો નીકળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઈશારે જે ચૈતરભાઈને જેલમાં રાખવામાં આવ્યા છે, બહુ સમજણપૂર્વક હું વાત કરું છું અને બહુ સમજવા જેવી વાત છે.
કે ગાંડા માણસને પૂછો તો પણ એને ખબર છે કે ચૈતરભાઈને જેલમાં રાખવાથી ચૈતરભાઈ વસાવાને ફાયદો થવાનો છે, આદિવાસી સમાજના મત આમ આદમી પાર્ટી તરફ વળવાના છે. તો ક્યાંક એવું પણ બને કે ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદરની લડાઈ છે. સી આર પાટીલ એવું સમજતા હોય કે મારા પ્રદેશ પ્રમુખ પદેથી ગયા પછી ભારતીય જનતા પાર્ટીની ફરી વખત સરકાર ન બને. બહુ સમજવા જેવી વાત છે. સીધી વાત મેં કહી કે આમ આદમી પાર્ટીના નેતાઓને જેટલા તમે દબાવશો, જેટલા જેલમાં પૂરશો, એટલો લોકોનો પ્રેમ આમ આદમી પાર્ટી તરફ વધશે. ભાજપના નેતાઓ જે ઈચ્છતા હોય તે, પણ આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ગુજરાતના ગ્રાઉન્ડ પર છે. મજબૂતાઈથી આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં પોતાનું ગ્રાઉન્ડ ઊભી કરી ચૂકી છે. આદિવાસી બેલ્ટની અંદર પણ મજબૂતાઈથી આમ આદમી પાર્ટીનું પરફોર્મન્સ સારું એવું થઈ રહ્યું છે. અને આજે ઉત્તર ગુજરાતમાં અમારી કલ્પના બહાર જે સંખ્યા હતી એના પરથી ચોક્કસ લાગે છે કે ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે.
પણ સવાલ એ છે ને કે અહીંયા માત્ર રાજનીતિ કરવાનો આરોપ લાગે છે. ભારતીય જનતા પાર્ટી પણ કહી રહ્યા છે કે આખું પ્રકરણ કોર્ટમાં છે, કોર્ટમાં જવું જોઈએ. માત્ર રાજનીતિ કરવા માટે થઈને અરવિંદ કેજરીવાલ ત્યાં પહોંચી રહ્યા છે.
કોઈ ધારાસભ્ય જેલમાં છે એના પરિવારને મળવું એ રાજનીતિ છે? એના સમર્થનમાં સંમેલન સમાજ કરતો હોય તો એ સંમેલનમાં જવું એ રાજનીતિ છે? અને જો ભારતીય જનતા પાર્ટી એવું માનતી હોય કે આ રાજનીતિ છે તો ચોક્કસથી અમે રાજનીતિ કરીએ છીએ. તકલીફ એ છે, રાજનીતિ તો કોને કરી છે? એક ગ્લાસ ફેંકવાના ગુનામાં ચૈતરભાઈ વસાવા પર દસ વર્ષથી વધારે સજાની જોગવાઈ છે. કલમ એકસો નવ મુજબ ચૈતરભાઈ વસાવા પર જીવથી મારી નાખવાના ઈરાદા પૂર્વક કરેલા કૃત્યમાં ચૈતરભાઈને ફસાવી દેવામાં આવ્યા. આ રાજનીતિ નહોતી? એક ગ્લાસ ફેંકવા જેવા ગુનામાં, અને ગ્લાસ ચૈતરભાઈ ફેંક્યો નથી તેમ છતાં એ આરોપ છે, અને એ આરોપ અંતર્ગત મારી નાખવા સુધીની કોશિશ કરવાનો ગુનો. અત્યારે ચૈતરભાઈને જમાનત આપવાની હતી, નામદાર હાઈકોર્ટમાંથી ચૈતરભાઈને જામીન મળી જ જવાના હતા. તો ક્યાંક ને ક્યાંક પોલીસે સોગંદનામું રજૂ કર્યું છે કે અમારી તપાસ અધૂરી છે, અમને વધારે સમય જોઈએ છે, અમારે તપાસ કરવી જોઈએ એવું છે, આ કેસની અંદર ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે અમને વધારે કોર્ટ સમય આપે. પોલીસ પણ જાણે છે કે ચૈતરભાઈ વસાવાનો કેસ એટલો બધો કોઈ મૂંઝવણ લાયક કેસ નથી. કોર્ટ ચૈતરભાઈની વાત, અમારા વકીલની વાત બે મિનિટ સાંભળશે ને ચૈતરભાઈને જમાનત મળી જશે. પરંતુ અમારી વાત સાંભળ્યા પહેલા પોલીસ દ્વારા સોગંદનામા રજૂ કરી અને સમય માંગવામાં આવી રહ્યો છે. આ પણ એક આયોજન પૂર્વકનું ષડયંત્ર છે. વધારે સમય શા માટે માંગવામાં આવ્યો? કેટલા દિવસ વધારે ચૈતરભાઈ જેલમાં રહે? આજે નિર્ભય ન્યૂઝના માધ્યમથી કહું છું કે આવતી પાંચ તારીખે હિયરિંગ થશે પોલીસ હાજર રહેશે અને હિયરિંગ થશે. ભારતીય જનતા પાર્ટી તપાસ કરનાર પોલીસ અધિકારીઓમાં તાકાત હોય તો પાંચ તારીખે દલીલ કરીને બતાવે કોર્ટમાં. અમારા વકીલ હશે. ચૈતરભાઈને આવતી પાંચ તારીખે જમાનતના જે ઓર્ડર થવાનો છે ફાઇનલ થશે ઓર્ડર. નામદાર હાઈકોર્ટ પર અમને ભરોસો છે, પણ નામદાર હાઈકોર્ટમાં પોતાની વાત મૂકવાની જગ્યાએ પોલીસ અને આ સરકારના જે અમુક જે સરકારી વકીલો છે, જેને પોલીસ સોગંદનામું આપે, પોલીસના સોગંદનામાના આધારે કોર્ટને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. તો ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે પોલીસે સોગંદનામું આપ્યું છે એમાં પોલીસ સરકાર તરફથી આવેલા વકીલ દલીલ કરવાથી ભાગી રહ્યા છે, સમય માંગી રહ્યા છે. દલીલ કરવા માટે એમની પાસે કોઈ મુદ્દો નથી અને હિંમત હોય તો પાંચ તારીખે નામદાર હાઈકોર્ટમાં દલીલ કરે. અમારા વકીલ પણ દલીલ કરશે, ચોક્કસથી ચૈતરભાઈને જમાનત મળી જશે, અમને પૂર્ણ વિશ્વાસ છે.
પણ તમને લાગે છે કે આદિવાસી, કારણ કે જે રીતે ગઈ વખતે કોંગ્રેસ તમારા લોકોની સાથે આવ્યું હતું, આ વખતે ક્યાંક કોંગ્રેસ પણ તમારા લોકોની સાથે નથી. જે રીતે ચૈતરભાઈ આરોપ લગાવ્યા, કોંગ્રેસના આદિવાસી નેતાએ માત્ર એટલે અનંત પટેલે સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ મૂકી, એ સિવાય કોંગ્રેસના કોઈ જ નેતા બોલી નથી રહ્યા.
ભારતીય જનતા પાર્ટીની સામે હશે એ લોકો અમારી સાથે ઊભા હશે. કોંગ્રેસના નેતા તો વિસાવદરમાં પણ સાથે નહોતા, તો શું ફરક પડ્યો છે? આનંદભાઈએ પોસ્ટ મૂકી, હું Raju Karpada આનંદભાઈનો હૃદયથી આભાર માનું છું. ચૈતરભાઈ વસાવાની લડાઈમાં ભારતીય જનતા પાર્ટીના અહંકાર સામેની લડાઈ અમે લોકો લડીએ છીએ. જેલમાં જવું પડશે તો જશું, ખોટા કેસનો સામનો કરવો પડશે તો કરીશું. અમારી સાથે અમને મદદ કરનારી જે કોઈ પાર્ટી હશે, અમને મદદ કરનારા કોઈ પણ નેતા હશે, એનો હૃદયથી આભાર માનશું. પણ અમારી લડાઈ અમે કન્ટિન્યુ રાખશું. અમે કોઈ પણ બ્લેમ નથી કરતા કે ફલાણા નેતાએ અમને સપોર્ટ ન કર્યો, ફલાણા નેતાઓએ અમને સપોર્ટ ન કર્યો. જે સપોર્ટ કરે છે એ આવકાર્ય છે. બાકી અમારી લડાઈ અમારી લીગલ ટીમને સાથે રાખી, અમારા કાર્યકર્તા અને ગુજરાતની જનતાના સમર્થનથી અમે લડાઈ લડીએ છીએ. આજે ગુજરાતની જનતા અમારી સાથે છે. ભાજપ કોંગ્રેસનું ગઠબંધન એમને મુબારક છે. હારે હશે કે નહીં હોય એનાથી ફરક શું પડશે એ વિસાવદરમાં જોયું છે આપણે. જી,
પણ સામે ત્યાં છોટુ વસાવા પણ છે અને છોટુ વસાવા ક્યાંક ને ક્યાંક chaitar vasava જે છે એ છોટુ વસાવા સાથે જ કામ કરતા હતા અને છોટુભાઈ હવે પોતાનો નવા પક્ષ સાથે આવી રહ્યા છે. ત્યાં આગળ પોતાની જે ભારતીય ટ્રાઇબલ પાર્ટી છે એને ફરીથી જીવંત કરી રહ્યા છે, એક નવું સંમેલન કરવા જઈ રહ્યા છે. તો સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે છોટુભાઈ પણ હવે એક્ટિવ થઈ રહ્યા છે રાજનીતિમાં. ત્યાં આગળ તમને લાગે છે કે આદિવાસી વોટ બેંકને ક્યાંક ફરક પડશે આનાથી?
ગુજરાતની જનતા હવે નેતા તરીકે યુવાનોને સ્વીકારવાની તૈયારી સાથે બહાર આવેલી જનતા છે. શંકરસિંહજીએ પણ વારંવાર પ્રયત્ન પાર્ટી બદલવાના કર્યા, અલગ અલગ પાર્ટીઓની રચના પણ કરી, પરિણામ શું મળ્યું એ હું તમ સારી રીતે જાણીએ છીએ. છોટુભાઈ વસાવાએ પણ પહેલા પણ પાર્ટીઓ જોઈન કરી, અલગ અલગ બીજી કે ત્રીજી પાર્ટી બનાવી રહ્યા છે, તો એનાથી કોઈ ફરક પડવાનો નથી. ગુજરાતની જનતા પોતાના માટે થઈને જે લડી શકે એવા યુવાનને પસંદ કરે છે. યુવાનોને રાજનીતિમાં આગળ આવવાની જરૂર છે. નિર્ભયના માધ્યમથી પણ હું તમામ ગુજરાતના યુવાનોને વિનંતી કરીશ કે આમ આદમી પાર્ટીનું મજબૂત અને સારું એવું પ્લેટફોર્મ છે, જેમાં કોઈના પૂર્વજો રાજનીતિમાં ન હોવા છતાં એવા યુવાનોને, સામાન્ય પરિવારમાંથી આવતા લોકોને આમ આદમી પાર્ટી ખૂબ સારી એવી તક આપે છે. અને ગુજરાતની જનતા પણ રાજનીતિમાં સામાન્ય પરિવારમાંથી આવતા લોકોને પહેલા પસંદ કરે છે. આજે આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતા તમે કલ્પના કરો, ગોપાલભાઈ ઇટાલિયા હોય, સામાન્ય પરિવારમાંથી આવે છે, લોકોએ પસંદ કર્યા છે. ક્યાંક ને ક્યાંક નાનો મોટો Raju Karpada પણ લોકોનો પ્રેમ મળ્યો, એ પણ સામાન્ય પરિવારમાંથી આવે છે. મારા બાપ દાદા કોઈ મંત્રી સંત્રી નહોતા. ઈસુદાનભાઈ ગઢવી હોય, સાગરભાઈ રબારી હોય, પ્રવીણભાઈ રામ હોય, કરશન ભાદરકા હોય, તમામની વાત કરીએ, હેમંતભાઈ ખવા, ચૈતરભાઈ પોતે, ચૈતરભાઈ પોતે પણ એક સામાન્ય પરિવારમાંથી આવતા વ્યક્તિ છે. એટલે ગુજરાતની રાજનીતિમાં બહુ મોટો બદલાવ આવી રહ્યો છે ગોપીબેન. ગુજરાતની રાજનીતિમાં આવનાર સમયમાં યુવાનોને ખૂબ સારું એવું સ્થાન મળશે. લોકો પણ યુવાનોની અપેક્ષા રાખીને મતદાન કરી રહ્યા છે. અને જે ભારતીય જનતા પાર્ટી, એક સમય એવો હતો કે તાલુકા, ગામડા અને જિલ્લાની અંદર એક દબદબો, ખોટા કેસમાં ફસાવવા, કાયદો ન ન જાણતા હોય એવા લોકોને કાયદાનો ડર બતાવવો, આ રાજનીતિ હતી. આજ પણ ક્યાંક પ્રયત્ન થાય છે, પણ એનો મજબૂતાઈથી કોઈ સામનો કરતું હોય તો આમ આદમી પાર્ટીનો નાના એવા ગામડામાં રહેલો નાનો એવો સૈનિક આજે કેસના સામના કરી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી સામે અવાજ ઉઠાવી રહ્યો છે. તો છોટુભાઈ હશે કે નહીં હોય, શંકરસિંહજી હશે કે નહીં હોય, કોંગ્રેસ અમારી સાથે હશે કે નહીં હોય, વાત એટલી છે કે હવેની લડાઈ ભારતીય જનતા પાર્ટી અને ગુજરાતની જનતા છે, એ ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે છે. જી,
છેલ્લો સવાલ પૂછી લઉં તમને, તમને એવું લાગે છે કે અંબાજીથી લઈ અને ઉમરગામનો જે આખો પટ્ટો છે આદિવાસી બેલ્ટની અંદર, આમ આદમી પાર્ટીની હવે શું રણનીતિ રહેશે?
આદિવાસી પટ્ટાની અઠ્યાવીસ સીટો છે. અત્યારે હું વાત કરીશ તો વધારે પડતું દેખાશે. એમાંથી વીસ થી વધારે આમ આદમી,
સત્યાવીસ સીટ રાજુભાઈ, સત્યાવીસ સીટ.
જી, સત્યાવીસ સીટ માત્ર આદિવાસીની છે. અઠ્યાવીસ એક સીટ એવી છે જે આદિવાસી સમાજથી પ્રભાવિત છે.
હમ
ટોટલ અઠ્યાવીસ અઠ્યાવીસ સીટ પર આદિવાસી સમાજનો પ્રભાવ છે, જેમાંથી હાર જીત નક્કી કરવું કામ આદિવાસી સમાજનું છે.
હમ
તો વાત એટલી છે કે આવનાર બે હજાર સત્યાવીસની ચૂંટણી હશે, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હશે, આમ આદમી પાર્ટીનું મજબૂત પરફોર્મન્સ તમને જોવા મળશે. તમે જે સત્યાવીસ સીટ વત્તા એક સીટ જે પ્રભાવવાળી છે, ટોટલ અઠ્યાવીસ સીટમાંથી આવનાર સમયમાં વીસ સીટો કે વીસ થી વધારે સીટો આમ આદમી પાર્ટીની ફેવરમાં તમને આદિવાસી સમાજે આપેલી દેખાશે.
ચલો જોઈએ શું કરે છે, કારણ કે સત્યાવીસ ને આમ તો સમય છે અને એ વચ્ચે તમે લોકો પણ સખત આમથી આમ દોડી રહ્યા છો. જોઈએ કે આવતીકાલની સભામાં શું કહે છે અરવિંદ કેજરીવાલ આદિવાસી સમાજને. અત્યારે તમે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.